નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી VT ખેડૂત મિત્રોની ચેનલમાં. તો મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે તારીખ 18 જુલાઈ 2024ને વાર ગુરુવારના કપાસના શું નવા સમાચાર, સાથે જ કપાસના બજાર ભાવ, કપાસના બંને વાયદા અને ખેડૂતોને ઊંચા અને નીચા ભાવ કેવા મળી રહ્યા છે તે સંપૂર્ણ માહિતી મેળવશું. તો ખાસ કરી વિડીયોમાં બન્યા રહેજો ને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મિત્રો, સૌપ્રથમ કપાસ સમાચારની વાત કરીએ તો કપાસ બજારમાં અત્યારે રજાના કારણે ગુજરાતની અંદર ખૂબ જ ઓછી આવકો હતી. જ્યારે કપાસ વાયદાની વાત કરીએ તો એનસીડીએક્સ ઉપર કપાસનો વાયદો આજે 5 રૂપિયા ઢીલો પડીને 1603 રૂપિયાએ બંધ હતો. તો ખોળ વાયદાની વાત કરીએ તો તેમાં જુલાઈ વાયદામાં 8 રૂપિયા ઢીલા હતા, તો ઓગસ્ટ વાયદામાં 10 રૂપિયા વધી 3010 રૂપિયાની સપાટી ક્રોસ કરી હતી. જ્યારે કપાસના સરેરાશ ભાવની વાત કરીએ તો બજાર 1400થી લઈને 1570 સુધી ખેડૂતોને ઓફર કરાતા, તો ઘણા બધા ખેડૂતોને પ્રતિ મણે 1600ના પણ ભાવ ઓફર થતા. અને ક્વિન્ટલની વાત કરીએ તો ક્વિન્ટલે 7000થી લઈને 7850 સુધીના ભાવ જોવા મળતા હતા. જ્યારે સામે રૂ બજારની વાત કરીએ તો રૂ બજારમાં પણ સુધારાને બ્રેક લાગીને આજે ખાંડીએ 250 રૂપિયા જેટલો ઘટાડો હતો. કપાસિયા સીડ અને ખોળ બજારમાં મામૂલી વધઘટ સાથે બજાર ચાલી રહ્યું હતું. જ્યારે ખાંડીના ભાવની વાત કરીએ તો આજે ખાંડીએ 50 ઘટીને ગુજરાતના ભાવ 57,900થી 58,200 હતા. તો કલ્યાણ રૂના ભાવમાં 50 વધીને 41,000થી 41,300ના હતા. તો નોર્થ ગુજરાતમાં 240નો ઘટાડો થયો હતો. જ્યારે ફોરેન વાયદાની વાત કરીએ તો ન્યુયોર્ક કોટન વાયદો 71.88 સેન્ટે બંધ હતો. તો એમસીએક્સમાં પણ 70 રૂપિયા ઢીલા પડીને 57,340ની સપાટીએ બંધ થયો હતો. તો ખોળ વાયદાની વાત કરીએ તો ખોળ વાયદો ગઈકાલે રજાના કારણે બંધ હતો. તો આજે ખુલતાની સાથે વાયદો 2889ની સપાટીએ બંધ જોવા મળતો હતો. જ્યારે કપાસિયા ખોળના ભાવની વાત કરીએ તો 50 કિલોની બોરીના ભાવ હલકામાં 1520થી 1600ના હતા. તો પ્રીમિયમ ક્વોલિટીમાં 1730થી લઈને 1830ના બોલાતા. સાથે જ કપાસિયા સીડના 20 કિલોના ભાવની વાત કરીએ તો 670થી 730 સુધીના જોવા મળતા હતા. જ્યારે કપાસના વિવિધ યાર્ડની વાત કરીએ તો રાજકોટમાં 1500થી 1600, જસદણમાં 1200થી 1563, બોટાદમાં 1225થી 1575, જામજોધપુરમાં 1400થી 1540, બાબરામાં 1292થી 1588, જેતપુરમાં 1096થી 1551, ભેંસાળમાં 1000થી 1540ના ભાવ બોલાતા હતા. તો બસ આજના કપાસના સમાચારમાં આટલું જ. ધન્યવાદ.